Kapadvanj તાલુકામાં ગોઝારો અકસ્માત સર્જાયો, જેમાં ભિલોડાથી ખંભાત જતી બસ અને બાઇક ચાલકને આ બસ ડ્રાઈવર બચાવવા જતા ટેન્કર સાથે અકસ્માત સર્જાયો હતો અને આ ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. જોકે બાઇક ચાલકનો આ બાદ બચાવ થયો હતો. ભિલોડા ગામથી ખંભાત જતી બસ કપડવંજ તાલુકાના રેલિયા બસ સ્ટેન્ડ નજીક ટેન્કર અને બાઇક સાથે અકસ્માત સર્જાયો હતો. બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થતાં નજીકની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બસમાં બેઠેલા દર્દીઓ કપડવંજ તાલુકાના વડોલ, બાપુજીના મુવાડા તેમજ નિઝામિયા ગામના હોવાનું તેમણે જણાવ્યું અને તેઓ શામળાજીના દર્શને ગયા હતા અને દર્શન કરીને પરત ફરી બસમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન બસના રેલિયા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો, જ્યાં તેઓને સારવાર અર્થે કપડવંજમાં આવેલી જીબી મહેતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કપડવંજ રૂરલ પોલીસને આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રેલિયા પાસે બસ ટ્રક વચ્ચે જે અકસ્માત સર્જાયો, જેમાં અંદાજે બસમાં 50થી વધારે પેસેન્જરો હતા, જેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પેસેન્જરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જોકે અકસ્માતની કોઈ ઘટનાના જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. ઈજાગ્રસ્તોને સારવાર માટે કપડવંજની સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા અને કપડવંજ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમ કપડવંજ ખાતે ત્રિપલ અકસ્માત ગોજારો સર્જાવા જઈ રહ્યો, જોકે આબાદ બચાવ થતાં બાઇક, ટ્રક અને ટેન્કરની જોડે બસ ટકરાતા આ અકસ્માત સર્જાયો હતો. બસ ટેન્કર સાથે અથડાતા ગોઝારો અકસ્માત સર્જાયો, જોકે આબાદ બચાવ થતાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયેલ નથી. કપડવંજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કયું ગામ તમારું? વડોલ. તમે કયા ગામથી તમે આવતા હતા? કયા ગામથી તમે આવતા હતા?
શામળાજી.
શામળાજી હતા ને? બસ કઈ બોમ્બે ભિલોડાથી? બોમ્બે ભિલોડાથી શામળાજી તમે કપડ આવતા હતા ને? શું નામ તમારું? નામ એમનું?
દશરથભાઈ.
દશરથભાઈ. વડોલ ગામના છે?
હા, ગમાજીના મોણા.
ગવાજી ને?
चाबी काट ली थी बाइक वाले की। एसटी वाले का वहाँ नहीं है, ट्रक वाले का भी नहीं है वहाँ।
किसका वहाँ का? एसटी वाले का?
एसटी वाला बाइक वाले को बचाने गया है।
अच्छा।
बाइक वाले को बचाने गया है।
बस कहाँ से आती है बस?
બસ આવતી હતી મોડા से ભિલોડા.
મોડા મોડા से ભિલોડા, ભિલોડા.
ખંભાત ભિલોડા है.
નિજામિયા. શું નામ તમારું? નામ તમારું?
ગલીબેન.
શું થયું બસમાં થયું કામ? નિજામિયા જાણતા સર?
હા, કરું કરું કરું.